નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે લોકસભા ઇલેક્શનના એક્ઝિટ પોલ વિશે આપણે ચર્ચા કરવાના છે. મિત્રો, આવતીકાલે એટલે કે ચાર જૂનના દિવસે રિઝલ્ટ ફાઇનલ થઈ જશે ડિક્લેર, પરંતુ તેના પહેલાં જે અગાઉ ન્યૂઝ એજન્સી દ્વારા એક એક્ઝિટ પોલ નક્કી કરવામાં આવે છે, તો આજે એક્ઝિટ પોલનું રિઝલ્ટ આવી ગયું છે. તો મિત્રો, ચાલો આપણે એક્ઝિટ પોલ ઉપર આપણે ચર્ચા કરીએ. તો મિત્રો, ન્યૂઝ ટ્વેન્ટી ફોર એટલે કે ટુડેઝ ચાણક્ય એવું કહે છે કે ભાજપા પ્લસને ચારસો જેટલી સીટ મળશે, જ્યારે કોંગ્રેસ પ્લસને એકસો સાત જેટલી સીટ અને અન્યને છત્રીસ જેટલી સીટો મળશે. મિત્રો, એટલે અહીં ભાજપા પ્લસ લખેલું છે એનો મતલબ કે ભાજપ અને તેની સાથે બીજા અન્ય દળો જે સામેલ છે કે જેને આપણે એનડીએ તરીકે પણ ઓળખીએ છીએ તેની વાત થઈ છે, અને કોંગ્રેસ પ્લસમાં કોંગ્રેસ અને જેટલા બીજા બધા ગઠબંધનો કરી અને જે ઇન્ડી ગઠબંધન કરેલું છે તેની અહીં ચર્ચા કરવામાં આવેલી છે, અને બીજા બધા અન્ય પક્ષોને તેઓ લોકોએ અહીં અન્યમાં રજૂ કરેલા છે. ઇન્ડિયા ટુડે એક્સિસ my ઇન્ડિયાની વાત કરીએ તો ત્રણસો એકસઠથી લઈ અને ચારસો એક જેટલી સીટો અહીં આવી રહી છે, જ્યારે કોંગ્રેસને એકસો એકત્રીસથી લઈ એકસો છાસઠ જેટલી સીટોનું અનુમાન તે લોકો લગાડી રહ્યા છે. તેમજ અન્યના ખાતામાં આઠથી લઈ અને વીસ જેટલી સીટો જઈ રહી છે. એબીપીસી વોટરની વાત કરીએ તો ત્રણસો ત્રેપનથી લઈ ત્રણસો ત્યાસી ભાજપના ખાતામાં, કોંગ્રેસના ખાતામાં એકસો બાવનથી લઈ એકસો બ્યાસી જેટલી સીટ અને અન્યના ખાતામાં ચારથી લઈને બાર જેટલી સીટો આવવાનો અંદાજ રહેલો છે. ઇન્ડિયા ટીવીની વાત કરીએ આપણે મિત્રો, તો ત્રણસો એકોતેરથી લઈ ચારસો એક જેટલી સીટ ભાજપને, એકસો નવથી લઈ એકસો ઓગણચાલીસ સીટ કોંગ્રેસને અને દસથી લઈ વીસ જેટલી સીટ અન્યના ખાતામાં જઈ રહી છે. ટીવી નાઇન પોલ સ્ટ્રેટ પીપલ્સ ઇન્સાઇટની આપણે વાત કરીએ તો ત્રણસો બેતાલીસ જેટલી સીટ ભાજપને, એકસો છાસઠ જેટલી સીટ કોંગ્રેસને અને અન્યના ખાતામાં પાંત્રીસ જેટલી સીટ જઈ રહી છે. રિપબ્લિકની આપણે વાત કરીએ તો ત્રણસો ઓગણસાઠ જેટલી સીટ ભાજપને, એકસો ચોપન જેટલી સીટ કોંગ્રેસને અને અન્યના ખાતામાં ત્રીસ જેટલી સીટો જઈ રહી છે. જન કી બાત આપણે વાત કરીએ તો ત્રણસો બાસઠથી લઈ ત્રણસો બાણું જેટલી સીટ ભાજપને, એકસો એકતાલીસથી જે એકસો એકસઠને કોંગ્રેસને સીટો મળશે અને અન્યના ખાતામાં દસથી લઈ અને વીસ જેટલી સીટો જવાનો અંદાજ રહેલો છે. રિપબ્લિક મેટ્રિક્સની વાત કરીએ તો ત્રણસો ત્રેપનથી લઈ ત્રણસો અડસઠ ભાજપના ખાતામાં, એકસો અઢારથી લઈ એકસો પાંત્રીસ જેટલી સીટો કોંગ્રેસના ખાતામાં અને તેતાલીસથી લઈ અડતાલીસ જેટલી સીટો અધર્સના ખાતામાં જઈ રહી છે. ટાઈમ્સ નાઉની વાત કરીએ તો ત્રણસો અઠ્ઠાવન સીટ ભાજપને, એકસો બાવન સીટ કોંગ્રેસને અને તેત્રીસ જેટલી સીટ અન્યના ખાતામાં જઈ રહી છે. ઇન્ડિયા ન્યૂઝ ડી ડાયનેમિક્સની આપણે વાત કરીએ તો ત્રણસો એકોતેર ભાજપ, એકસો પચીસ કોંગ્રેસ અને સુડતાલીસ જેટલી સીટ અન્યના ખાતામાં જઈ રહી છે. ન્યૂઝ નેશનની વાત કરીએ તો ત્રણસો બેતાલીસથી લઈ ત્રણસો ઇઠોતેર સીટ ભાજપને, એકસો ત્રેપનથી લઈ એકસો ઓગણસિત્તેર સીટ કોંગ્રેસને અને એકવીસથી લઈ ત્રેવીસ જેટલી સીટ અન્યના ખાતામાં જઈ રહી છે. મિત્રો, ટોટલ પાંચસો તેતાલીસ સીટ છે, બહુમત માટે બસો બોતેર જેટલી સીટની જરૂર છે. તો તમે જોઈ શકો છો કે દરેકમાં ત્રણસો પચાસ પ્લસ જેટલી સીટ ભાજપને આવી રહી છે. એનો મતલબ સ્પષ્ટ થઈ રહ્યો છે કે ભાજપ ત્રીજી વાર સંપૂર્ણ બહુમત સાથે પાછા આવે છે અને નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત વડાપ્રધાન બનવા માટેના પ્રબળ દાવેદાર બની ચૂક્યા છે.
આ ઉપરાંત મિત્રો, આજુ વખતેના ચૂંટણીમાં ભાજપનો દાવો એવો હતો કે abki bar ચારસો કી પાર, પરંતુ મિત્રો તમે જોઈ શકો છો કે ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચારસો બતાવે છે, ઇન્ડિયા ટુડે ચારસો બતાવે છે અને ઇન્ડિયા ટીવી ચારસો બતાવે છે. આ ઉપરાંત એકેય ન્યૂઝ એજન્સી ચારસો પ્લસ બતાવતા નથી, પરંતુ તમે જોઈ શકો છો કે દરેક ન્યૂઝ એજન્સી ત્રણસો પચાસ પ્લસ તો બતાવી જ રહી છે, એટલે કે બસો બોતેર સામે ત્રણસો પચાસથી વધુ પણ સીટો ભાજપને અહીંયા મળવા જઈ રહી છે. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે કદાચ ચારસોના જાદુઈ આંકડાને આજુ વખતે ભાજપ ક્રોસ કરે કે નહીં કરી શકે તે તો આવનાર સમય જ આપણે બતાવશે. પરંતુ મિત્રો, અત્યારે તમને શું લાગે છે કે શું કોને કેટલી સીટ મળશે, તમારો શું અંદાજ છે વગેરે જેવી તમારી બાબતો તમે અહીં મને કમેન્ટ કરી શકો છો. અહીં તમે મને કમેન્ટમાં એ પણ જણાવી શકો છો કે ભાજપને કેટલી સીટો આવશે, કોંગ્રેસને કેટલી સીટ આવશે, એસપી, બીએસપી, આમ આદમી પાર્ટી અથવા તો તમે જેને પણ સપોર્ટ કરો છો તેને કેટલી સીટો આવવાનો તમારા મત ગણતરી મુજબ અંદાજ છે તે તમે અમને કમેન્ટ સેક્શનમાં પણ જણાવી શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.